Ahmedabad માં જુદા જુદા વિસ્તારોમાં તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. લોકોના જે ઘર છે, આશિયાનાઓ છે, તે તૂટી રહ્યા છે, તો લોકો જે બેઘર બની રહ્યા છે તેના કારણે આજે ahmedabadના લાલ દરવાજા વિસ્તારમાં એક મિટિંગનું આયોજન થયું હતું, જેમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ સહિતના આગેવાનો આ મિટિંગમાં જોડાયા હતા. ત્યારે આ પીડિતો આ મારી પાછળ આપ જોઈ શકો છો કે જેમણે પોતાના ઘર ગુમાવ્યા છે, તેઓ પોતાનું દર્દ વેદના લઈને અહીંયા પહોંચ્યા છે અને ન્યાયની અપેક્ષા છે કે સરકાર દાવાઓ તો મૃદુ અને મક્કમ સરકારને કરે છે, પરંતુ જે ન્યાય માટેની વાત છે એને લઈને શું સ્ટેન્ડ છે સરકારનું? બેન, શું નામ છે આપનું?
મારું નામ જશોદાબેન ગણપતભાઈ પરમાર.
ક્યાં રહો છો?
हम पहले मैं રાયખડ પ્રસાદ મિલની ચાલી, અમે રાયખડમાં રહેતા હતા.
રાયખડના બધા રાયખડમાં
પ્રસાદ મિલની ચાલી કેટલા વર્ષથી રહેતા હતા?
અમારે બહુ મારો દાદાના દાદા 120 125 વર્ષ પહેલાના અમારા મકાન.
120 વર્ષ.
હા,
શું થયું, શું સમસ્યા આવી ત્યાં?
અમારી સમસ્યા કેવું છે,
ના ના, બોલવા દે.
સવારમાં અમે સુતા હતા રવિવારનું સવાર, તો અચાનક એકદમથી પોલીસો 100 500 પોલીસો આવી છે.
સવારે સુતેલા હતા.
અમે સુતેલા હતા અને એટલે કાળા કાળા કપડાં પહેર્યા બાવસો આવ્યા અને અમે અમને ઘરમાંથી ખેંચી ખેંચીને કાઢ્યા, અમારા નાના નાના બાળકો બહાર ફેંક્યા અને અમારા ઘર પર બુલડોઝર
હા,
બહુ ખરાબ હાલત હો ગઈ.
ફેરવ્યું.
તમને લોકોને ખેંચ્યા?
હા, અમને લોકોને ખેંચ્યા અને અમારા સામાન બી અમારા અંદર ડટાયો.
70-80 વર્ષની
અચ્છા, તો ત્યાં તમે ત્યાં ભાડે રહેતા હતા, તમારી પોતાની જગ્યા હતી,
પોતાના મકાન.
પોતાનું જ હતું. મેં એ કબજો તો અમને બી ખબર નહીં.
તો કોણે કબજો લીધો? પણ એટલે કોણ આવ્યું બાઉન્સરો લઈને આટલા બધા?
એ બાવસરો કે જેને જમીન આપણો હવે લેવા
પોલીસો લઈને આવી બાવસરો સવાર સવારમાં. અમે ઊંઘતા હતા ને એ અમને બહાર નીકાળી દીધા ઘરમાં કે બહાર નીકળો ના કે નોટિસ નહીં આપે એમ કે
શું કીધું, શું કીધું? પણ કઈ નોટિસ વોટિસ આપી કે એવું કઈ? એટલે કોની જગ્યા? કોર્પોરેશનની છે
ઉપરથી ઓર્ડર આવ્યો કે તમે નીકળો બહાર.
આ જગ્યા? કોની છે પણ?
જગ્યા મિલની છે.
તો મિલમાં તમે પોતાનું તમારું ઘર હતું ત્યાં?
હા, પોતાના અમે ભાડિયાત જ છીએ મિલના.
અચ્છા, તો અચાનક આને
હા.
120 વર્ષ.
ડિમોલેશન?
હા, અચાનક આમાં ઉપરથી ઓર્ડર આવ્યો તો ખાલી કરવા મંડી જ પડ્યા પાડવા. અમને સામાન નહીં લેવા દીધો.
તો
સામાન દટાઈ ગયો, અનાજ પાણી દટાઈ ગયું બધું.
સામાન બામાન બધું દટાઈ ગયું.
હાલ ક્યાં રહો છો?
હાલ અમે આજુબાજુ ઘરમાં રહીએ, હગાવાલાના
હાલ તો
સગાવાલાના ઘરે રહીએ છીએ અમે, મારા છોકરીના ઘરે રહીએ છીએ.
સગાવાલાના ઘરે રહીએ છીએ. હાલ અમારે જોડે મકાન નથી.
અમારો સામાન બી ત્યાં અંદર પડ્યો, મારો સામાન ઘરમાં ડટાયો છે. એમને પહેલા જ આવ્યો, પહેલું જ અમારા ઘર પર બુલડોઝર આવ્યું. અમારા નાના છોકરા અમારે 18 મકાન,
કેટલા મકાનો હતા અંદાજે?
24 મકાન હતા.
આમ 25 મકાન, કોઈ 25
ટોટલ મકાનો કેટલા હતા?
24.
24 મકાન તૂટ્યા.
હા,
શું માંગ સાથે તમે અહીંયા આવ્યા?
અમે મકાન આપો, મકાનની જગ્યાએ મકાન જોઈએ અમે.
મકાન જોઈએ, અમારે મકાન જોઈએ, બીજું કઈ નહીં. અમારે
શું કહેશો બેન?
મકાન સામે મકાન જોઈએ, વળતર આપો ને.
ના, અમારે તોડફાડ એનું નુકસાન કર્યું, બધું નુકસાન જોઈએ અમે.
અમારું સબ બધું અંદર દટાઈ ગયું.
અને અમારું અંદર બધું દબાઈ ગયું.
Bhupendra Patel સરકારને શું કહેશો? સંવેદનશીલ દાદા તો કહે છે કે સંવેદનશીલ છું હું, તો એમના સુધી તમારી વાત
હા, એમના સાથે જવા તૈયાર છીએ અમે.
જવાના છો સીએમ ના બંગલે?
હા, જઈએ, કેમ ના જઈએ, જઈએ તો.
હા, જવા તૈયાર છે.
જવા તૈયાર જ છીએ અમે.
અમે બધું લૂંટાઈ ગયું છે.
અમારું વળતર સામું જોઈએ છે ને, તો અમારો હક માટે અમે
એમને
બોલો, આગળ આવતા રહો બેન, આગળ આવો.
જવું પડે.
એ લોકોએ ધ્યાન આપ્યું તો અત્યારે આ સિચ્યુએશનમાં અમે ના હોત.
ક્યારે વિચાર્યું તું આવું થશે, તમારું ઘર તૂટશે?
વિચાર્યું જ નતું ને, આઈને તોડી ગયા, નાના બાળકોને બહાર કાઢ્યા, કિચડમાં ફેંકી દીધું. અમે પૂછીએ તો અમને સરખી રીતે જવાબ નહીં આપ્યો. એ તો થોડી એ ચાલતું એમની માણસાઈ. પરિસ્થિતિ અમારી એટલી ખરાબ, અત્યારે સંબંધ વરસાદ પડતો તે દિવસે.
એટલે વરસાદના સમયે ડિમોલેશન
હવે સંબંધી બી કેટલા દિવસ સુધી આપણને રાખવું એમ કહેવા માંગુ. અમે રોડ ઉપર આ છોકરાઓને લઈને કેમ ના રખડીએ, આજે મહિનો થઈ ગયો
અમારે ભાડાના મારું મકાન નહીં મળતા.
તો શું કરે? અમે એમ કહીએ કે સરકાર હજુ શું કરી રહી છે, ભૂપેન્દ્ર પટેલ બધા શું કરી રહ્યા, અમારે શું કરવાનું?
ભાડાના મકાન કેવી રીતે લેવા?
અમને કોણ ભાડે 15-15 20-20 હજાર ભાડો, આમ મકાન કોઈ આલે અમને?
સમય પણ ના આપ્યો.
અને સમય પણ નહીં. અમે પીઆઈ ને પૂછ્યું, અમને સમય આપો, તેને સરખી રીતે જવાબ નહીં આપ્યો. કેટલા જણા બધા પૂછવા ગયા તો કઈ જવાબ ના આપ્યો. અમે કહીએ એમને કાગળ બતાવ્યું, તેને કાગળ નહીં બતાવ્યું, કઈ જ નહીં. બસ બધા ઊંઘતા હતા, જેસીબી ચાલુ કરી દીધું. એ હું એમ પૂછું કે બધાને કઈ જવાબદારી લેવા તૈયાર કઈ થશે તો?
કેટલા અંદાજિત ઘર હશે તમારા?
25 જેટલા મકાન અને બધાના નાના બાળકો, કોઈને ભણવાનું, લોકોની જોબ જતી રહી. આમાં ને આમાં તો કોઈને જોબ જતી રહી. આ બચ્ચાનું ભણવાનું બગડા, કેટલો નાનો, આને લઈને અમે રસ્તામાં વરસાદમાં રખડ્યા બધા. એટલે અમે એમ કહીએ કે અમારી પરિસ્થિતિને સમજો.
એટલે પોલીસે સાથે રહીને આવું કરાયું.
પોલીસ સાથે રહી એ તો હસતા હતા, આ બધું તૂટતું હતું તાન તો હસતો તો કોલરો બતાવીને બતાવીને.
તમે જોવો તો પોલીસ કેટલી બધી છે, 500 પોલીસો.
500 બાઉન્સર
એટલે આ કોર્પોરેશન, આ ખાનગી જગ્યા છે કે કોર્પોરેશનની છે?
પ્રાઇવેટ જગ્યા, મિલની જગ્યા આવી.
તો પોલીસ શું કામ એમ બંદોબસ્ત માંગે?
અમે એ જ કહેવા માંગીએ કે એમને એમ કેવી રીતના આઈને આ બધું કર્યું, અમને જાણવા માંગીએ છીએ.
પાંચમી પેઢી છે અમારી, પાંચમી પેઢી ચાલે, બરાબર.
આ પાંચમી પેઢી અમારી. અને અમે
આજ દિન સુધી ના તો પોલીસ સ્ટેશનમાંથી કોઈ ખુલાસો કરવામાં આવ્યો છે કે ભાઈ આ ડિમોલેશન કયા આધારે કરવામાં આવી રહ્યું છે. કોઈ ઓર્ડર બતાવવામાં આવતો નથી. અમારી કોર્ટની અંદર મેટર ચાલુ હતી, ચાલુ મુદતની અંદર અમે કોર્ટના ભરોસે હતા કે જો અમારા તો અત્યારે કેસ ચાલુ, એમની નોટિસના આધારે અમે કોર્ટમાં જતા રહ્યા હતા, મુદત ચાલુ હતી તો અમે વિશ્વાસમાં હતા કે હવે કોર્ટમાં મેટર ચાલુ છે તો અમારા ઘર તૂટશે નહીં. પણ અમને 7 દિવસની નોટિસ આપ્યા પછી જો કોર્ટમાં પિટિશન દાખલ થઈ ગઈ તો એ પછી જો એ લોકોએ ઘર તોડવા હોય તો નવેસરથી ફરીથી એકવાર અમને આગોતરી જાણ કરવી જોઈએ.
જાણ કરવી
જે એ લોકોએ એમની ફરજ નિભાઈ નથી, જાણ કર્યા વગર અચાનક 27 તારીખ 7મા મહિના અને સવારના 6થી 7ની અંદર લગભગ 150 એક બાઉન્સરો અને 100-150 જેટલી પોલીસ સાથે અમારા મોહલ્લામાં પ્રવેશ્યા. અમે લોકો સૂઈ ગયા હતા, તો આજુબાજુના ઘરમાં તૂટવાનો અવાજ આવ્યો. ઓચિંતા બધા જાગ્યા કે શેનો અવાજ આવી રહ્યો છે. એ જોતા બધા બહાર નીકળ્યા તો જોયું તો આટલી બધી પોલીસ અને બાઉન્સરો સાથે બધા ડરી ગયા કે કેમ આટલી બધી પોલીસ કેમ અત્યારે અચાનક. તો પોલીસ ત્યાં જેસીબી વાળી જે વ્યક્તિ હતી એને પૂછવામાં આવી કે ભાઈ તમે શાની માટે આવ્યા? એટલે કે તમારા ઘર તોડવા માટે આવ્યા છીએ.
તો અમે લોકોએ પીઆઈ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, તમે કયા કયા આધારે અત્યારે એકદમથી અચાનક ઘર તોડવા માટે આવ્યા? કે તમે ના તો અમને કોઈ નોટિસ આપી, તો કે એ તો ભાઈ ઓર્ડર જ છે અમારા ઉપરથી, એટલે ઘર તો તોડવા જ પડશે. તો તમે ઓર્ડર બતાવો. તો એ લોકો ઓર્ડર બી બતાવવા તૈયાર નથી. એ પછી અમે એની પહેલાં બી અમે એમને એક આરટીઆઈ કરી હતી કે ભાઈ, તમે જે બી ઓર્ડર હોય તમારી પાસે એની માહિતી આપો. તો આરટીઆઈનો પણ પીઆઈ સાહેબે કોઈ જવાબ નથી.
સર, આમાં જગ્યા મને એ સમજાવો પહેલા કે કોર્પોરેશનની છે કે ખાનગી છે? ખાનગી છે તો એ કોની જગ્યા છે? શું કામ એ જગ્યા ઉપર તમે ભાડવા તરીકે રહેતા હતા તો તમને એવું કીધું કે ભાઈ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તમે કરી લેજો તમારી રીતે કે પછી અમે તોડી દઈશું, આવું કંઈ?
એવી કોઈ જ આગોતરી જાણ કરવામાં આવી નથી અમને. ના તો એમણે કંઈ પોતે એવું કહ્યું છે કે તમે કોઈ બીજી વ્યવસ્થા કરી લેજો કે અમે તમને કંઈ કરીને આપીશું, એવી કોઈ જાણ કે માહિતી આપવામાં આવી નથી.
કેટલા વર્ષોથી રહેતા હતા સર આપ
અમે લગભગ આશરે 120 વર્ષથી અહીંયા, ચોથી પેઢી છે, ચોથી પેઢી છે અને
ત્યાં? તો કંઈક એવું તમને ઉલ્લેખ કર્યો કે ભાઈ અમે કોઈ પ્રોજેક્ટ લઈ રહ્યા છે કે આવું કંઈક?
કોઈ જ ઉલ્લેખ નથી. માલિક કોણ છે એ પણ કહેવા તૈયાર નથી. કોણે ઓર્ડર કર્યો તોડવાનો એ પણ કહેવા તૈયાર નથી. આ જગ્યા કોણે ખરીદી એ પણ કહેવા તૈયાર નથી. આ જગ્યા એકચ્યુઅલીમાં અમે જ્યારે મારા ફાધરના ફાધર એ લોકો કામ કરતા હતા ત્યારે પ્રસાદ મિલની જગ્યા હતી. જે મિલ ચાલુ હતી એ સમયે અમારા ફાધર લોકો ત્યાં કામ કરતા હતા અને એ વખતે ભાડેથી એ લોકોએ રહેવા માટે આપેલી. અમે લોકો એના ભાડા પણ ભરેલા છે. આજથી વર્ષો જૂના અમારી જોડે ભાડા પહોંચ છે, ટેક્સ બિલમાં બી અમારું કબજેદારમાં નામ છે અને છતાં આ લોકો એવું કહે છે કે તમે ગેરકાયદેસર. ગેરકાયદેસર કેવી રીતે થાય? જો ગેરકાયદેસર હોય તો અમારી પાસે કોઈ પુરાવા જ ના હોય. આજે અમારી પાસે ટેક્સ બિલમાં નામ છે, ભાડા પહોંચ છે, કોર્ટે લીધેલું ભાડું એનો પણ સિક્કો છે લિક્વિડેટરનો, એવી ભાડા પહોંચ પણ અમારી પાસે છે. અને પ્રસાદ મિલની માંગ અમારી એક જ છે કે જ્યાં અમારા ઘર હતા ત્યાં પહેલાં તો તમે અમારા ઘર ઊભા કરી આપો, કારણ કે તમે ખોટી રીતે અમારા ઘર તોડ્યા છે, બરાબર?
શું માંગ શું છે આપની?
તો જો તમે ખોટી રીતે ઘર તોડ્યા તો પહેલાં તો અમારા ઘર ઊભા કરી આપો. કોર્ટ જ્યારે ચુકાદો કરશે એ સમયની વાત છે કે તમે એ નિર્ણય પ્રમાણે ચાલશો, બરાબર? પણ અત્યારે અમને અમારા મકાન બનાવી આપો, બસ.
જી, આપનું નામ?
મારું નામ મિત્તલ ચૌહાણ છે. હું સ્ટુડન્ટ છું અને Bachelor of Arts in English લિટરેચરની હું સ્ટુડન્ટ છું.
મિત્તલ, શું ઘટના બની છે? ડિમોલેશનનો મામલો સામે આવ્યો છે, કઈ રીતનું ડિમોલેશન કરવામાં આવ્યું છે અને શું સમસ્યાઓ થઈ છે ડિમોલેશનમાં?
ગઈ 27 જુલાઈ રવિવારના દિવસે આ લોકો સવારે વહેલી સવારે 6 વાગે આવી ગયા હતા બુલડોઝર લઈને, પોલીસ કાફલા સાથે અને પ્રાઇવેટ બાઉન્સર્સ સાથે. અને આવીને જ્યારે અમે પૂછવામાં આવ્યું કે તમે અહીંયા કેમ આવ્યા છો કે શું કામ માટે આવ્યા છો, તો એ અમુક અમારી જે ચાલીના અમુક મકાનો હતા, જે 4-5 મકાનો હતા, એ લોકો બીજે વસવાટ કરતા હતા. તો અમને એવું કહેવામાં આવ્યું કે જે આ મકાનો ખાલી છે એને અમે તોડવાના ઓર્ડરથી આવ્યા છીએ. એટલે જ્યારે પછી એ લોકો મકાન તોડવાનું ચાલુ કર્યું ત્યારે મને એવું લાગ્યું કે જો આ એક મકાન તૂટશે તો એની પાછળ બીજા મકાનો બી તૂટશે. એટલે જ્યારે અમે લોકોએ ઉગ્ર ઉગ્ર થઈને અમે લોકો એને રોકવાનો પ્રયાસ કર્યો તો ત્યારે એ લોકોએ અમારી સાથે હાથાપાઈ કરી. જ્યારે પ્રાઇવેટ બાઉન્સર્સ પણ હતા અને પોલીસ પણ હતી.
કોણે હાથાપાઈ? પોલીસ હાથાપાઈ પર ઉતરી આવી?
હા, પોલીસ હાથાપાઈ પર ઉતરી આવી, મને ખેંચવામાં આવી છે. જ્યારે હું મતલબ મારું જે વસ્તુ, મારું જે ઘર હતું એના માટે હું લડાઈમાં આગળ નીકળી હતી, તો એવી રીતે બધાને Gaekwad Haveli police station.
કયું પોલીસ સ્ટેશન?
તો એવી રીતે મહિલા બાઉન્સરો અને બધાએ મને ખેંચીને દૂર કરી દીધી અને પછી આવી રીતે એ લોકોએ જે બંધ મકાનનું કીધું હતું અને પાછળ બીજા બધા મકાનો પણ તોડવામાં આવ્યા, જ્યારે અમારો સામાન પણ એમાંથી નીકળવા દેવાનો અમને સમય નહોતો આપવામાં આવ્યો. એ લોકો એવી રીતે ક્લેમ કરશે કે અમે લોકોએ તમને સામાન કઢાવવામાં મદદ કરી, અમે લોકો વિડીયોઝ છે. એમાં એવું હતું કે જે જોખમી સામાન હતો કે જેમ કે ગેસની બોટલ્સને છે, એના માટે મતલબ એ લોકો એવો સામાન કાઢતા હતા કે જેનાથી એ લોકોને નુકસાન ના થાય અને એ લોકોને કંઈ બ્લાસ્ટની સિચ્યુએશન એવી ના ક્રિએટ થાય કે એ લોકોને નુકસાન થાય. આવી રીતે બધો સામાન વામાન અમને કંઈ લેવા નથી દીધો. અમારા ઘરમાં મારા ફાધર કે જેમને પેરાલિસિસનો અટેક આવેલો છે, એમના નાકમાં એનજી ટ્યુબ હતી, જે આપણે ફૂડ પાઇપ કહીએ છીએ, એ ગળેથી ખાઈ શકતા નહોતા, તો એ પાઇપ એમને સેટરડે જ કાઢી હતી અને બીજા દિવસે સવારે એમની સાથે આવો વ્યવહાર કરવામાં આવ્યો. એમને પણ મારઝૂડ કરીને બહાર કાઢવામાં આવ્યા. મારા બા જે બેહોશ થઈ ગયા હતા, એમને પણ મારી મારીને ઉઠાડવા માટે મજબૂર કરતા હતા કે તું ઉઠ, કે ડોસી કે ઉઠે છે નહીં ના, આવી રીતે. પ્લસ મારા ડોક્યુમેન્ટ્સ એમાં દટાઈ ગયા હતા, મારા જે બુક્સ હતી.
એટલે હાલ જે તમે સ્ટડી કરી રહ્યા છો બધી વસ્તુ દટાઈ ગઈ.
હા, મારા બધા પૂરેપૂરા ડોક્યુમેન્ટ્સ એમાં દટાઈ ગયેલા છે અને મારી જે બુક્સ છે, જે મેં બધી સ્પાઇરલ, મારી મહેનતની જે મેં સ્પાઇરલ બનાવેલી હતી વાંચવા માટેની, એ બધું એમાં દટાઈ ગયું છે અને અમને ખૂબ જ નુકસાન થયું છે. ના અમને મતલબ શારીરિક રીતે કે મારઝૂડ કરીને કે આવી રીતે કાઢીને હેરાન કર્યા છે, અમને માનસિક રીતે પણ ખૂબ જ ત્રાસ આપવામાં આવ્યો છે. અને આ ડિમોલિશન
મિતાલી, આ જગ્યા છે આ કોર્પોરેશનના તાબામાં આવે છે કે પછી ખાનગી જગ્યા છે?
આ ખાનગી જગ્યા છે, પણ અમે અહીંયા 120 વર્ષથી પણ વધુ વર્ષથી વસવાટ કરતા હોઈએ. આ અમારી માટે માત્ર એક જગ્યા કે મકાનની અમારો વારસો ગણાય, કેમ કે 120 વર્ષ જ્યારે દેશ આઝાદ નહોતો તો એ પહેલાંના સમયથી મારા દાદા પરદાદા લોકો અહીંયા વસવાટ કરતા હતા, એટલે અમને એડવર્ટ હક તો મળે જ છે અહીંયા. અને એની સામે જ્યારે આવી રીતે આવીને અમારા ઘર મકાન વૈકલ્પિક વ્યવસ્થા કોઈ આપવામાં આવી નથી.
તો આ લોકો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ના આપી?
જ્યારે અમે મ્યુનિસિપાલિટી ઓફિસે ગયા, 4-5 ધક્કા ખાધા, ત્યારે મ્યુનિસિપાલિટી કમિશનરે અમને એક પાણીનો નળ નાખી આપ્યો. જ્યારે અમે સેનિટેશનની વ્યવસ્થાની માંગણી કરવામાં આવી કે અમને સેનિટેશનની વ્યવસ્થા કરી આપો, ત્યારે અમને એવું કહેવામાં આવે છે અહીંયાથી કે 300-400 મીટર દૂર કે જે જાહેર શૌચાલય છે એનો તમે યુઝ કરો. તો અમે રાતના સમયે ક્યાં જઈએ અને કેવી રીતે યુઝ કરીએ? કેમ કે અમારી પાસે એ સમયે ઘર નહોતું, તો અમારે મતલબ અમને પણ એવી સિચ્યુએશનમાં ના ગમે એવી સિચ્યુએશનમાં વરસાદ ચાલુ હતો, મચ્છર કરડતા હતા અને એવી સિચ્યુએશનમાં અમારે મીણિયું બાંધીને કે પ્લાસ્ટિક બાંધીને નીચે વસવાટ કરવો પડે એવી સિચ્યુએશનમાં પણ અમને આવી રીતે કહેવામાં આવે છે. ત્યારે પૂરો રાયખડ એરિયા, એમાં 3 જગ્યાએ કે 4 જગ્યાએ દારૂના અડ્ડા ચાલે છે અને ત્યાં બધા મતલબ તમે આવીને તમે સિચ્યુએશન જોઈ શકો કે કેટલી ખરાબ સિચ્યુએશન છે કે સાંજે કોઈ નીકળી ના શકે એવી, હા, ત્યાંથી કોઈ નીકળી ના શકે એવી દુર્ગંધ આવતી હોય એવી જગ્યાએથી અમને પસાર થઈને કહેવામાં આવે છે કે તમે એ ટોયલેટ યુઝ કરો.
દારૂના અડ્ડાઓ.
આવી રીતની અમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી છે. એ લોકો તો એમના કામ પરથી છૂટા થઈ ગયા કે હા, વૈકલ્પિક વ્યવસ્થા જોતી હતી તો આ રીતે આપવામાં આવ્યું, પણ પછી પાછળ કોઈ જોવા આવતું નથી કે આ લોકો કઈ સિચ્યુએશનમાંથી બહાર નીકળે છે.
હાલ શું સિચ્યુએશન છે, કઈ સ્થિતિમાં રહી રહ્યા છો ત્યાં ને શું માંગ છે?
હાલ ત્યાં અમે લોકો ત્યાં પ્લાસ્ટિક બાંધીને રહેતા હતા અને પછી આવીને ત્યાં એકદમથી બુલડોઝરને લઈને પાછા આવ્યા અને કાટમાળ બધો હટાવવા માંડ્યા. જ્યાં અમે રહેવા દીધો હતો કે અમારો સામાન ત્યાં દટાયેલો છે, અમારો કિંમતી બધી વસ્તુઓ ત્યાં દટાયેલી છે, એ બધું એ લોકો સાફ કરવા માંડ્યા, અમને લોકોને બહાર કાઢ્યા અને ત્યાં પતરા લગાવી દેવામાં આવ્યા છે. એટલે અમારી હાલ એ જ માંગ છે કે અમને જે ઘરની જગ્યા છે તેની સામે ઘર આપો, અમારો જે સામાન ગયો છે એનું અમને વળતર આપો અને અમને જે માનસિક ત્રાસ કર્યો છે એનું પણ અમને વળતર જોઈએ છે હવે.
ને બેન, જેને તમારા કોઈ પરિવારમાંથી પોલીસ કર્મી કે જેને પણ તમારા જોડે બદસલુકી કરી છે, એના પણ કોઈ?
હા, એમાં મારા બા હતા, 85 વર્ષના મારા બા છે. એ જ્યારે 85 વર્ષના મારા બા છે, એમની સાથે પણ બળજબરીપૂર્વક બાઉન્સરો દ્વારા વર્તન કરવામાં આવ્યું હતું. અને બાઉન્સરો ક્યારે આવું વર્તન કરી શકે? જ્યારે પોલીસની હાજરી હોય તો એ લોકો કેમ આવું વર્તન કરી શકે? શું એમને કોઈ પ્રશાસનનો કે ડર નહોતો? પરંતુ અહીંયા જોવામાં આવે છે કે પૂરેપૂરું કરપ્ટેડ હતું બધું, કરપ્શનના પૈસા ખાધેલા હતા એ પોલીસ બી અને બાઉન્સર્સ બી. જ્યારે પહેલી વખત અમને કાચી નોટિસ, જેને હું નોટિસ નહીં કહું, કાચી નોટિસ કહીશ, કેમ કે 7 દિવસની મુદ્દતની નોટિસ હતી. જ્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં એવું ગણવામાં આવે છે કે 15 દિવસની એટલીસ્ટ તમને નોટિસ આપવી જોઈએ ડિમોલિશનની. જ્યારે 7 દિવસની નોટિસ આપવામાં આવ્યા ત્યારે ત્યાંના જ એક, મને નામ નથી યાદ અને હું ચહેરો પણ અત્યારે યાદ નથી કરી શકતી, ત્યારના જ એક કોન્સ્ટેબલ સરે આવીને અમારી દયનીય સ્થિતિ જોઈને અમને કહ્યું હતું કે અહીંયા 60 કરોડ રૂપિયા હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં ભરપેટે ખવડાવવામાં આવ્યા છે.
અમે દાદીને જે હાથ પકડીને ખેંચવામાં આવ્યા ને, જો
જ્યાં
જો મારી વાત સાંભળો. પ્રાઇવેટ હોય કે સરકારી હોય, અમે એના નાગરિક નથી એવું બોલ.
એમના ઘણા ફોટો છે.
પ્રાઇવેટ જગ્યા કે સરકારી, અમે એના નાગરિક.
અને જગ્યા પ્રાઇવેટ હોય કે સરકારી હોય, અમે એના નાગરિક હતા અને અમે ભારત દેશના નાગરિક છે. અમને અહીંયાથી કાઢી મૂકે તો અમે ક્યાં જઈએ? અમારી પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. તો મતલબ આવીને કોઈ પ્રશાસન આવીને અમારો કેમ સામે જોતા નથી કે આ લોકો ક્યાં જશે? અને વિકાસ એટલે વિકાસ શું ગરીબીને હટાવવાનો વિકાસ છે આ સરકારનો?
અચ્છા, બેટી પઢાઓ બેટી બચાવો આ પ્રકારના સૂત્રો તો સરકાર,
હું તો ભણી રહી, મહિનાથી ભણું જ છું, મહિનાથી સીપી ઓફિસે જઈને ભણી રહી છું, મહિનાથી કમિશનર ઓફિસે જઈને ભણી રહી છું, મ્યુનિસિપાલિટીની ઓફિસે જઈને ભણી રહી છું કે અહીંયા કરપ્શન સિવાય કંઈ છે જ નહીં, કરપ્શન જ બધું છે. અહીંયા કોઈ બેટી ભણશે નહીં, કોઈ બેટી પડશે નહીં, કોઈ બેટી આગળ વધશે નહીં, અને વધશે તો પણ કરપ્શનના સકંજામાં આવીને એને બેસી જવું પડશે, એવી સ્થિતિ આ લોકો કરી દે છે. કેમ કે માત્ર જવાબો આપીને કાગળ થ્રુ આ બધું થઈ શકે એવું છે નહીં. માત્ર
ઘણા બધા લોકો અત્યારે ચૂપ પણ છે, કેમ કે આજે આ વિસ્તારમાં ડિમોલિશન થાય છે પણ એક આવાજ લોકોમાં નથી કે ભાઈ આ પ્રકારની પ્રવૃત્તિઓ બંધ થઈ ગઈ. કેટલા લોકો તો એવું પ્રોત્સાહન કરે છે કે બુલડોઝર જસ્ટિસ, આ બાબતને કઈ રીતે જુઓ છો આપ?
આ બાબતને હું એ જ રીતે જોઉં છું કે આ ખુલ્લી દાદાગીરી છે સરકારની, કારણ કે લોકો ઉપર તમે અત્યાચાર કરી જ ના શકો, કેમ કે લોકો થકી તમે છો.
બંધારણને ખતમ કરી દેવાની વાત છે. આ બંધારણને
બંધારણને ખતમ કરી દેવાની જ વાત છે. જ્યારે ભારતના બંધારણમાં પણ હ્યુમન રાઇટ્સ આપેલા છે, તો પોલીસ જે પ્રશાસન છે, જે સરકારી છે, એ એના વિરુદ્ધ જઈને લોકો સાથે કેમ બળજબરી કરી શકે? અને આ લોકોને તાકાત કોની છે? કેમ કે ઉપરથી
કમિશનર સાહેબને અમે રજૂઆત કરીએ છીએ કે સાહેબ, તમે આની સામે શું એક્શન લો છો, જે લોકોએ અમારા ઘરો તોડ્યા છે? તો એ બસ ફક્ત એક જ કહે છે કે હું આગળ તપાસ સોંપું છું, તપાસ સોંપું છું, પણ કંઈ એક્શન લેવામાં આવતી નથી. બસ અમે આ ફૂટબોલની જેમ થઈ ગયા છે કે કમિશનર ઓફિસે જાઓ તો ડીસીપી જોડે મોકલે, ડીસીપી જોડે જાઓ તો મિલવાળા જોડે મોકલે, મિલવાળા કોર્પોરેશન જોડે મોકલે. અમને કંઈ ખબર નથી પડતી કે અમારે ક્યાં જવું.
બસ હવે અમે શું કરીએ કંઈ ખ્યાલ આવતો નથી અમને. કાલે પછી અમારામાંથી કોઈકે મરવું પડશે, આ તો જ આનો નિકાલ આવશે. અમે એ એટલી હદે કંટાળી ગયેલા લોકો છે બધા. અત્યારે અમારે માટે રહેવા માટેની પણ વ્યવસ્થા નથી અને અમે રોડ ઉપર પડી રહ્યા છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા પ્રસાદ મિલ, જે રાયખડમાં અત્યારે થોડાક દિવસ પહેલા ડિમોલેશનની કામગીરી થઈ છે, તેમાં ઘર ગુમાવનાર લોકો જેમને છત છીનવાય છે, આસિયાનો છીનવાયો છે, તેમણે જે રીતે વર્તન ખાનગી બાઉન્સરો અને સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે તેની સામે પણ તેમણે રોષ વ્યક્ત કર્યો છે અને તેમણે કહ્યું છે કે જે અમારું ઘર હતું તે ઘર આપવામાં આવે, કાં તો જે ખરેખર આ જમીનનો માલિક છે તેનું પણ નામ જાહેર કરવામાં આવે કે કોની જગ્યા છે. એકાએક તેમના આરોપ છે કે આવી ગયા, ધસી ગયા ને તેમના ઘરના સામાનને તોડફોડ કરી નાખી અને વેરવિખેર કરી નાખ્યું આખું, ત્યારે તેમને એક મોટું આર્થિક નુકસાન પણ સહન કરવું પડ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.